સુરતમાં માંગરોળના બોરસદ દેગડિયા ગામે આશ્રમની શાળામાં ભ્રષ્ટાચારના કેસમાં આરોપીને ઝડપી પાડ્યા છે. માંગરોળ તાલુકા વિકાસ અધિકારીની ફરિયાદના આધારે સંસ્થાના પ્રમુખ, મંત્રી, સરપંચ, તલાટી અને ભાજપ અગ્રણી હર્ષદ ચૌધરી સહિત 5 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. વિપક્ષ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા બાદ તંત્રે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સરકારી ગ્રાન્ટમાંથી મંજૂર થયેલા 9 ઓરડા પૈકી માત્ર 8 ઓરડાનું જ બાંધકામ કરવામાં આવ્યું હતું. એક ઓરડો તપાસ દરમિયાન જોવા મળ્યું ન હતું. આ રીતે સરકારી નાણાં સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. હાલ તો પોલીસે ભાજપ નેતા હર્ષદ ચૌધરી સહિત 3ને ઝડપી અને ફરાર 2 આરોપીની શોધખોળ હાથ ધરી છે.
કુલ 9 ઓરડા બનાવવા માટે ગ્રાન્ટ મંજૂર થયેલ હતી, જે પૈકી એમની તપાસ દરમિયાન 9ની જગ્યાએ કુલ 8 જ ઓરડા બનેલ છે અને એક ઓરડો બનેલ નથી. એ બાબતે ટીડીઓશ્રીએ ફરિયાદ આપેલ છે અને તેઓની ફરિયાદ મુજબ હાલ કુલ 5 આરોપી આમાં સંડોવાયેલ હોય એ રીતેની ફરિયાદ આપેલ છે.